સંત શ્રી કાળુબાપુના આશીર્વાદથી ઉંડવી ગામ ખાતે તૃતીય સમૂહ લગ્ન સમારોહ યોજાયો.
સંત શ્રી કાળુબાપુ હડમતિયાના આશીર્વાદથી ગામે ગામ સમૂહ લગ્ન સમારોહ યોજાઈ રહ્યા છે. ભાવેણાની ધરતીના આ સંત હજારો દીકરીઓના સમૂહ લગ્નના પ્રેરતા બન્યા છે. ગામે ગામ સમૂહ લગ્ન સમારોહમાં સમસ્ત ગ્રામજનો સહિત હડમતિયાના આશ્રમના સેવકો તમામ જહેમત ઉઠાવી રળ સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. ત્યારે ભાવનગર તાલુકાના ઉંડવી ગામે ત્રીજો સમૂહ લગ્ન સમારોહ શ્રી કાળુબાપુના આશીર્વાદથી યોજાયા. આ સમૂહ લગ્ન સમારોહમાં અડતાલીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ઉંડવી મુકામે યોજાયેલ આ સમૂહ લગ્ન સમારોહમાં સંતો, મહંતો, આગેવાનો, સાહિત્યકારો વગેરેની પ્રેરક હાજરી રહી.
કારણ કે આ બાવલિયાની કૃપા તો જુઓ સાહેબ. અને એથી આગળ અમારે હડમતિયા મુનિ આશ્રમની જો વાત કરવી હોય સાહેબ, તો હડમતિયા અમારે મુનિ આશ્રમ કેવું છે? હડમતિયાનો બાવલિયો કે સાહેબ જ્યાં નવનીથી નમણું કરે અને જ્યાં હાકમ જોડે હાથ, થોડુંક અવાજ આપજો ભાઈ મુકેશભાઈ, કે જ્યાં નવનીથી નમણું કરે અને જ્યાં હાકમ જોડે હાથ, એવી અમારી હડમતિયાની ગાદી અને આટલો ઠાકર વાળો ઠાઠ સાહેબ. એ બાવલિયાની સંપૂર્ણ કૃપાથી આવરૂડું ભગીરથ કાર્ય આપણે નિહાળી રહ્યા હોય અડતાલીસ દીકરીઓના સમૂહ લગ્ન સમારોહમાં. અને સાહેબ એથી આગળ વાત કરવી હોય ને કે સાહેબ આ બધી પરંપરા ક્યાંથી આવે છે કે જ્યાં સોરઠ ધરાય સોહામણી અને જ્યાં ગાંડી ઘેંઘુર ગીર, પછી એવા સર્વા સત્તાધારમાં કે જ્યાં પ્રગટો ગીગડો પીર.
ટાટ બાટા થટા મેં ઘનંકી એવી જોગમાયા જ્યારે ઉતરે છે, આહાડના વાદળા જાણે ધરતી માથે વરસી જાય છે ને એક એક બીજ અંકુરિત થઈ જાય છે, ધરતીનો ખોળો હરિયાળો થઈ જાય છે, લીલો નાઘેર વર્ણો. એમ ઉત્તમ કામ કરો ત્યારે હૈયાની માલપા એક પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે. કારણ કે વિચારીને વાવજો કર્મ બીજ સૌ કોઈ ઉપજ એવી આવશે જેણે જેવું વાવ્યું હોય, જે બીજ વાવો એ બીજના કોટા નીકળે છે. એમ ઉત્તમ સમૂહ લગ્ન, એમાં નરેન મામા મારા હૈયા જેવો હાડ જેવો વાલો આહિર નરેન મામા, એમનો ફોન આવ્યો. મેં કીધું કાક બાપુનો એક દોસ્ત છે નરેન મામા, કે પંખીડા પોતાના બચ્ચાને પાળે છે, ચણ આપે છે, લાવીને ચણ કરે, માળે, એના રક્ષણ કરે. પોતા ઈ પોતા તણા પાળે પંખીડા, પણ બચલા બીજાના ઓ તો કોક જ હેવે કાગડા. બીજાના બચ્ચાને પાળે તો કોક જ હોય. એવી રીતે બીજા દીકરીઓના અડતાલીસ દીકરી બાના એટલે અડતાલીસ લગ્ન છે, સમૂહ લગ્ન, અડતાલીસ વરઘોડિયા. તો આવો ઉત્તમ કર્મ, ઉત્તમ યજ્ઞ, અને એમાં બધા પુણ્યાત્મા ભેળા થઈ અને આ પટ્ટાગઢમાં ઉંડવી ગામના આંગણે આવો સમૂહ લગ્નનું આયોજન, રૂડું આયોજન. અને એમાં મોટી વાત તો એ છે, મેં નરેન મામાને કહેતો હતો કે અહીંયા પાંચ સાત હજાર માણા, આઠ હજાર માણા પ્રસાદ પામશે, તો આ યજ્ઞકુંડ છે, એક એક કોળીઓ છે, આહુતિ છે, અને ઓટકાર આવી શંખ વાગ્યો કહેવાય તો કેટલા યજ્ઞ થઈ ગયા કહેવાય. તો આ મોટો મોટું કામ સમૂહ લગ્નનું અને માનવ સેવા. ત્રાપજકર કવિ કહે છે બાપ કે ઈ તો પેલાનો સાયડો થાજે રે, જે તપા છે, જેના અંગ ગરમ થયા છે, એના સાયડો થાય છે. હે બાપ, કે ઈ તો પેલાનો સાયડો થાજે અને પીડી તો ના ગીત ડાગાજે, નન આઠમાં સૂરજ એની ડેલીએ મૂસાના ગીત થોડા સંભળાવતો જાજે રે, તન મળ્યું હોય તો આપતો જાજે. આવા ઉત્તમ પુણ્યાત્માઓ જયારે રૂડા કામ કરતા હોય, ત્રાપજકર કવિ કહે છે કે ઈસુ ગાણાય હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠી જણ નાખતો જાજે રે, તન મળ્યું હોય તો આપતો જાજે.
કાતણો રણધીર છે સોરઠ ધરામાં એ સંત આપો પ્રગટ ગીગડો, એ જ પીર છે જી પ્રગટ ગીગડો પીર છે. જોડાણા હોય, આમ ઉંડવી ગામના હોય, બાજુના ગામમાંથી આવે, એટલે દરેક સ્વયંસેવકોનો અમારા હડમતી મુનિ આશ્રમ તરફથી અને અમે હૃદય
આપે એ મુજબ જ આપણે ભોજનશાળાની અંદર આવી અને હરિહર કરવાનું છે. આપણે જમતે વખતે આપણે એને સરસ મજાની સ્વયંસેવક ભોજનશાળાની વ્યવસ્થા ચલાવી રહ્યા હોય, એમને દરેક જગ્યાએથી સાથ અને સહકાર આપે. એટલે દરેક બહેનોને આપણે દરેક જગ્યાએ સૂચના આપતા હોય કે ટ્રાફિકની અંદર રહેવાનું હોય એ દરેક પોતપોતાના બાળકો અને ઘરેણા દાગીનાની પૂરેપૂરી કાળજી રાખે.
અતિથિ મહેમાનો અને કન્યા પક્ષ અને વરપક્ષમાં આવેલ દરેક મહેમાનોનું હું આ ઉંડવી ગામ વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ત્યારબાદ હું નરેનભાઈ સાંગાને વિનંતી કરું કે બાપુને શાલ ઓઢાડી અને એમનું સ્વાગત કરશે. નરેનભાઈ સાંગા, ઉંડવી. પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી રમજુ બાપુ. ત્યારબાદ હું દિનેશભાઈ સાંગાને વિનંતી કરું કે બાપુને શાલ ઓઢાડી અને રમજુ બાપુનું હાર્દિક સ્વાગત કરશે. દિનેશભાઈ સાંગાનું હાર્દિક સ્વાગત છે.
ત્યારબાદ પરમ પૂજ્ય શ્રી મનોહર ભારતી બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે હું છે દિનેશભાઈ ચાવડા, દિનેશભાઈ ચાવડાને વિનંતી કરું. ત્યારબાદ પરમ પૂજ્ય શ્રી નામદેવ ભગત મહંત શ્રી ઠાકર દુવારા મોટી બોરુ, ઠાકર દુવારા મોટી બોરુ.
રાખજો હાથ,
ત્યારબાદ મહેન્દ્રભાઈ સાંગાને વિનંતી કરું કે નામદેવ ભગતને શાલ ઓઢાડી એમનું હાર્દિક સ્વાગત
હાથ રાખજો, હાથ રાખજો
આપણી વચ્ચે પધાર્યા છે. હું મહેશભાઈ ચાડને વિનંતી કરું કે બાપુને, પ્રવીણભાઈ ચાડને વિનંતી કરું કે બાપુને શાલ ઓઢાડી એમનું હાર્દિક સ્વાગત કરશે પ્રવીણભાઈ.
મહેશભાઈ, હાથ રાખજો.
હું નરેનભાઈ સાંગાને વિનંતી કરું, સાહેબ આપણી વચ્ચે પધારેલ છે, પહેરાવી અને સ્વાગત કરશે.
અહીંયા હાથ રાખજો ભાઈ,
ભાવનગર જિલ્લા પૂર્વ મહામંત્રી માસાભાઈ ડાંગર, પૂર્વ
ભોજનશાળાની આજુબાજુ કે અંદર એક ભાઈનું પાકીટ ખોવાણેલું છે.
હાથ રાખજો,
કોઈ પણ વ્યક્તિ દેવાનું હોય એમની બદલે અહીંથી કઈ લઈ તો જઈ શકીએ જ નહીં.
રાજપરા પૂર્વ મહામંત્રી
હાથ રાખજો
છે. પાંચ પાંચ સાડીઓ આપવામાં આવે છે. ઉપરાંત ઉપરાંત ખોડિયાર મંદિર ટ્રસ્ટ રાજપ
બાપુ. બાપુ એક બેન આ બાજુ નીકળો છે ને બાપુ, અહીંયા જોજો,
પરમ પૂજ્ય શ્રી મનોહર ભારતી બાપુ મંગલપુર આશ્રમ બરવાળા તરફથી દરેક કન્યાને એક એક સાડી અને એક એક કવર.
બાપનું ઘરેણું છે હો સાહેબ, દીકરી તો દીકરી છે, અને દીકરી અને બાપનો જે કાંઈ સંવાદ છે એની માટે ખાસ કેવું હોય ને તો એક નાનું એવું ગીત.
અહીંયા જુઓ બાપુ, અહીંયા જુઓ. બસ વરાજા થોડા કામ આવો બેન, બેન આ બાજુ આવો. બસ હાથ રાખો, પણ હાથ રાખો, બસ આવો.
છે નહીં. તારી પાસે આત્મવિદ્યા હોત કે હૈયાના ગુફામાં શાંતિ સ્થાપિત. દીકરીના લગ્ન થાય છે ત્યારે તેવી રીતે આ મંગલમય પ્રસંગ, રૂડો પ્રસંગ. હું રમજુ બાપુને કહેતો હતો કે બાપુ જોધપુર મહારાજ સાહેબ કરણીદાનજી કવિયા
અહીંયા જોજો વરાજા, વરાજા આવી જાઓ, વરાજા અહીંયા આવી જાજો.
એ જીતાના આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે આવકારો પાસે કોઈ એ માનવી આવે.
આવો એક મીઠડો ચારણ આપણને મળ્યો છે આજ સાહેબ.
અહીંયા જોવો બધા, જોવો અહીંયા,
અમારે દરેક તરવરિયા યુવાનો તંગતોડ સેવાનો લાભ લઈ રહ્યા હોય તો પર ઓલવે અને વળી લેતાય લડથડ યાળ, પછી ગણનારે ગણ્યા એ તો કોક કોક માનવ કાગડા, એ તો કોક કોક જ હોય.
અહીંયા જોવો, અહીંયા જોજો બધા. ભરતભાઈ અહીંયા જોજો. કોણ?
માયાભાઈ આહિર એમને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પધારે. ઉંડવી મુકામે તૃતીય સમૂહ લગ્ન સમારોહમાં માયાભાઈ આહિરનું ઉંડવી સમસ્ત ગામ વતી માયાભાઈ આહિરનું સ્વાગત કરી રહ્યા છે રામભાઈ સાંગા ઉંડવી.
એક અહીંયા જોજો, અહીંયા જોજો બસ.
ત્યારબાદ શાલ ઓઢાડી એમને સન્માન આપણા આંગણે સ્વાગત કરશે ભોળાભાઈ
આપણા દરેક જગ્યાએ સ્વયંસેવક હોય, સિક્યુરિટી ગોઠવેલી હોય છતાંય
થોડાક આ બાજુ આવો.
આપેલા એમાં સતત બાપાના આદેશ મુજબ
સાહેબને વિનંતી કરું સ્ટેજ પર પધારે. મેયર શ્રી
તમે
સમૂહ લગ્નના આયોજન
ભાવનગર.
થોડાક પાછળ વૈયા જાઓ.
થતા હોય. એમાં આજે આપણે ચૌદમા સમૂહ લગ્નનું આયોજન ઉંડવી ગામને આંગણે નિહાળી.
બેન, બેન તમે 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 બેન બરોબર છે.
સાથે આ કાર્ય ત્રીજું વર્ષ, ત્રીજો પ્રસંગ ખૂબ શાનદાર.
અને ભગવાન એમનું લગ્ન જીવન સુખમય, શાંતિમય અને વીતે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને સૌ બધાના આશીર્વાદ સાથે જે આ સમૂહ લગ્નના સહભાગી બન્યા છે એને ભગવાનના સીધા આશીર્વાદ મળવાના છે. કારણ કે આ બધા સામાન્ય આર્થિક પરિસ્થિતિ નબળી હોય, સમૂહ લગ્નમાં મોટા ભાગે જોડાતા હોય છે અને એના લગ્ન થાય એટલે એનો પરિવારમાં ખૂબ એને શાંતિ અને ચિંતા મુક્ત થઈ જતા હોય છે. પણ બધાને વિનંતી છે કે ભાઈ આ પૈસા બચાવી આપણા બાળકોના શિક્ષણમાં વાપરજો, એટલે એનું આખું જીવન કાયમી માટે સુખમય વીતે એવી ભગવાન આવીને શક્તિ આપે.
તેમજ અમારા બધાયના મોભી એવા રામભાઈ, જો કે અમારા તો વંદની છે, અહીંયા શેઠ સાપ છે, પણ અમારા આખા સમાજના વંદની છે. હું લગભગ કોઈને સમાજમાં વાંકો વળીને પગે લાગતો તો એવું એક પાત્ર અમારા માટે એ રામભાઈ છે. તેમજ ભાઈ શ્રી મેયર ભરતભાઈ, અમારા કેશુભાઈ નાકરાણી સાહેબ, કે કે જાડેજા સાહેબ, અમારા અનુભા ગઢવી, જેને ખરા અર્થમાં હું ચારણ ઋષિ કહું છું, કોઈ એને હારું નથી લગાડતો નરેનભાઈ, પણ ભગવતીની પરમ ઉપાસના. મિલનભાઈ, આ વ્યક્તિ દેવ્યાણ ઉપર જાય તો આબેહૂબ દેવીના દર્શન કરાવે અને ધ્યાન અને યોગની પરમ સીમાએ પહોંચેલી વ્યક્તિ છે. સહજ લાગે છે, સરળ લાગે છે. એનું કારણ જ એ છે કે એનામાં એ છે એટલે સહજ અને સરળ લાગે છે એવા અનુભવ. તેમજ નરેનભાઈ મને ઘણા દિવસ પહેલા વાત કરેલી કે આવું એક કાર્યક્રમ છે. આમ તો જોકે કોઈ પણ એમનું આયોજન હોય ત્યારે લગભગ તો હાજરી હોય જ. મૂળ વાત તો એ છે કે જે અમારા કોઈ પણ અમે કલાકાર હોય તો કે કે અમારા માટે ઉત્તમ વ્યક્તિ એ છે કે જે સમાજની માટે કેટલી સારી છે. અમે કોઈ દી કોઈ કલાકાર જ્ઞાતિનો નથી હોતો. કલાકાર મંચ ઉપર આવી જાય, જેમ સંત મંચ ઉપર આવી જાય તો એ સંત પણ કોઈ જ્ઞાતિના નથી હોતા. અધિકારી કોઈ મંચ ઉપર આવી જાય અથવા અધિકારી પોતાના સ્થાન ઉપર આવી જાય ત્યારે એને પણ કોઈ જ્ઞાતિ નથી હોતી, અને એમ સમાજ સેવકને પણ કોઈ જ્ઞાતિ નથી હોતી. એમ નરેનભાઈ કોઈ એક સમાજના નથી, એ પણ અઢાર વર્ણના છે. આવું જ્યારે રૂડું જ્યારે આયોજન, લગ્નનું આયોજન, અને લગ્નની વાત આવે એટલે કોને ન ગમે? એ તો વાતો થાય, બાકી કે કે એસી વર્ષના બાપાને કડિયાને કહું મળે તૂટવા, લગ્ન યાદ આવે તા. ભાઈ ભાઈ હું કામ એને એના લગ્ન યાદ આવે, ભલે તાણ હતી પણ ઘોડે ચડેલા. અને હું આ વરઘોડિયાને ધન્યવાદ આપું છું. આ સમૂહ લગ્નમાં નરેનભાઈ જે જોડાણા છે રાજેશભાઈ, એ વરઘોડિયાને એની પરિવારને ધન્યવાદ આપું કે ઈ કેવા ભાગશાળી છે કે એના લગ્નમાં આવા મહાનુભાવો ઉપસ્થિત છે. જોઈ એકલા ગમે ત્યાં પૈણ્યા હોત તો આ મહેમાન ન હોત, પણ એ સાથી ઠોકીને કહી શકશે કે અમારા લગ્નમાં આવા મહાનુભાવોની હાજરી હતી અને એ કેવલ ને કેવલ સંતની કૃપા થાય તો આવું રૂડું અવસર થતો હોય છે.
ત્યારબાદ કમલેશભાઈ ઉનવાનું સ્વાગત કરશે. ત્યારબાદ હિરેનભાઈ મોરડિયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત. નાની મોટી રીતે આપણે જે કાંઈ પહોંચી વળીએ એ રીતે સહભાગી થઈએ. તો આ તકે હું દરેક મહેમાનો, વડીલો, સંતો મહંતોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું કે જેઓ પોતાનો સમય આપી અને અમારા તૃતીય સમૂહ લગ્ન ઉંડવી મુકામે પધાર્યા.